porbandar જિલ્લામાં આજે રાણાવાવ કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખાસ કરીને કુતિયાણા અતિ સંવેદનશીલ ગણવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા પોલીસ વડાએ ગોઠવાયેલા બંદોબસ્તને જિલ્લાવાસીઓએ બિરદાવ્યો હતો. porbandar જિલ્લામાં રાણાવાવમાં નગરપાલિકાની ચૂંટણીનું શાંતિપૂર્ણ રીતે મતદાન અંગે મોટાભાગે જિલ્લાવાસીઓને ખાતરી હતી, પરંતુ કુતિયાણામાં બે પરિવાર વચ્ચેની પ્રતિષ્ઠાનો જંગ છે, તેથી અસર નગરપાલિકાની ચૂંટણીમાં દેખાય તેવી શક્યતા વર્તાઈ રહી હતી, જેને લઈને પોલીસ પણ સતર્ક બની ગઈ હતી અને બંને નગરપાલિકાઓની ચૂંટણીમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખાસ કરીને કુતિયાણામાં શહેરીજનો સિવાય કે કામ સિવાય અન્ય લોકોના પ્રવેશ પર પણ પ્રતિબંધ ફરમાવી દેવાયો હતો. તેમજ શહેરની બહારથી જ તમામ વાહનોનું ચેકિંગ કરી અને એન્ટ્રી અપાતી હતી. એટલું જ નહીં, પરંતુ ઉમેદવારોને પણ કામ સિવાય આટાફેરા કરવા પર પાબંદી લગાવી દેવાઈ હતી. ખાસ કરીને કોઈ માથાભારે તત્વો મતદારોને દબાવી ન શકે તે માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
સાહેબ, કુતિયાણામાં યોજાઈ રહેલી ચૂંટણી અને રાણાવાવમાં યોજાયેલી ચૂંટણી, બંને જગ્યાએ એકંદરે કેવો માહોલ છે અને શું વ્યવસ્થાની, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ છે?
આજે કુતિયાણા અને રાણાવાવની નગરપાલિકાની ચૂંટણીનું આયોજન કરેલું છે, જેમાં સવારે 7 વાગ્યાથી તમામ મતદાન મથકો ઉપર શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ રહેલ છે. પોલીસ દ્વારા યોગ્ય પોલીસ બંદોબસ્ત તમામ જગ્યાએ મતદાન મથકો ઉપર સેક્ટર મોબાઈલ મૂકવામાં આવેલી છે. આ ઉપરાંત શહેરમાં પ્રવેશવાના તમામ રસ્તાઓ ઉપર અમે અલગથી ચેકપોસ્ટ પણ રાખેલી છે અને જિલ્લાની રિઝર્વ પોલીસ પણ બંને જગ્યાએ રાણાવાવ અને કુતિયાણા આમ બંને જગ્યાએ રાખવામાં આવેલી છે. મારો પોતાનો પણ આજે સમગ્ર દિવસ દરમિયાન કુતિયાણા ખાતે હોલ્ટ છે અને એકંદરે જોતા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાઈ રહેલ છે. કોઈ પણ ભય કે ડરનો માહોલ બંને જગ્યાએ ક્યાંય જોવા મળેલો નથી અને એકદમ શાંતિપૂર્ણ રીતના ચૂંટણીનું આયોજન થઈ રહેલ છે.
porbandar જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની છાપ નીડર અધિકારી તરીકે છે, ત્યારે આટલા વર્ષોમાં લગભગ પ્રથમ વખત porbandar જિલ્લામાં આટલા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ચૂંટણીનું આયોજન થતાં મતદારોએ નિર્ભય બની અને મતદાન કર્યું હતું. ત્યારે જિલ્લા પોલીસ વડાની કામગીરીને જિલ્લાવાસીઓએ બિરદાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.